જય હિન્દ દોસ્તો, હું અત્યારે એમ કહેવાય કે રાસાજીના ગઢડા ને રાહાજીના ગઢડા જે કચ્છની માલિપા દોસ્તો.
હા, રાહાજીના ગઢડા, છેલ્લામાં છેલ્લું ગામ આ ગઢડા.
હા, અને ભુજ જિલ્લો અને તાલુકો રાપર.
આઝાદભાઈ. હા, તાલુકો રાપર. હા
હા હા, ત્યાં તમે જોઈ શકો છો દોસ્તો આપણા માલધારીઓના ઘર. આ તો અત્યારે એમ કહેવાય કે મકાન ખાલી પડ્યું છે, બીજા પણ અમે તમને મકાન દેખાડીશું કે એકદમ આ વર્ષો જૂના મકાન અને એવી સરસ મજાની એમની રહેણી કરણી હતી. ભાઈ બીજલભાઈ, આગળની ખો હું તમને આપું છું, બધા દર્શન તમારે એમને કરાવવાના છે.
હા હા, જો આ આ તો આ છે ને,
આ દાદા બેઠા
હા
હા દાદા, અમારે પૂર્વજો,
રેણા
હા હા
અમારે વધારે પડતા પૂર્વજોને અમે બેહારીએ, એટલે આ પણ અમારી પરંપરા છે.
હા હા
બીજા વરણમાં બહુ ઓછા હોય.
હોય, સાધુ સંત હોય.
હા, એટલે આ અમારે પૂર્વજો બેસે, અમારે જે હોય એ જ ભાઈ, કેમ કે અમારે રબારીની રીત ભાત એ અલગ જ છે.
હમ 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 હમ
જો આ ગણ્યા ભગત છે,
રેણા
વાહ વાહ વાહ.
રેણા ભગત. અને જો આઝાદ આઝાદભાઈ, આમ જો આ જે પથરાઓ છે ને, તમે જોયું હશે, આ અહીંયાના છે, પણ એની જે ચણતર છે ને એમાં જો ક્યાંય ઓ નથી, વાટા ક્યાંય નથી.
દોસ્તો આખું ઘર હું તમને દેખાડીશ ભાઈ. હા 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 સાચું સાચું.
આ વર્ષો સુધી આમ ને આમ ઊભી, કદાચ હજાર વર્ષ થઈ જાય ને તો આવા જ રંગરૂપમાં ઊભી હોય.
હા, અને પાછું આમાં કદાચ ગમે તેવી પરિસ્થિતિ બને તો દિવાલ પડી જાય પાછી એમને ઊભી થઈ જાય.
ના ના, ઊભી તો એટલે પડી જાય તો.
અરે એમ એમ ઊભી નહીં, મતલબ આને પાછી ગોઠવી શકો તમે એમ.
હા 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 હા, પાછું ગોઠવી શકો. હા, રાઈટ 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 રાઈટ, એ સાચું.
દોસ્તો એ દિવાલો તમે જોઈ ઠેઠ સુધી.
આ ઘણી જૂની દિવાલ છે, અત્યારે તો લેટેસ્ટ પથરા આવી ગયા.
વાહ વાહ. અને
રેણા ભગત.
રેણા ભગત, વાહ ભાઈ વાહ.
હા, જો
પૂર્વજોને યાદ રાખવાની, પૂર્વજોને તમે જોઈ શકો છો દોસ્તો રેણા ભગત અહીંયા સ્થાપિત છે, બિરાજમાન છે.
જો જો તોરણ જો અમારા ભાતનું.
અહીંયા હામતા ભગત,
હા, ભાતીગળ તોરણ અહીંયા ક્યાં દાદા?
હા
હામતા ભગત.
હામતા ભગત. વાહ ભાઈ વાહ. દોસ્તો હું તમને ઘર અને એમની રહેણી કરણી તમને દેખાડીશ ભાઈ, તમે દંગ રહી જશો. અરે ગજબ ગજબ, વાહ વાહ. આવો બીજલભાઈ, આગળ જે મકાન છે એ એમને દેખાડો.
હા, જો આ બાજુનું ઘર હે, આ અમારા જૂના જમાનાનું
આવો આવો નારાયણભાઈ, તમે હારે જાઓ.
બરાબર.
અમારા પરમ મિત્ર નારાયણભાઈ અમારી હારે છે.
પેલા દેશી નળિયા હતા આઝાદભાઈ, પણ હવે આ ઓ વિલાતી નળિયા.
હા હા, પેલા હતી.
આ એ ઘણું ઘર જૂનું છે. એ એ હે
અહીંયાથી સીન
હમ હમ આપણે અંદર જ જઈએ તમ તારે.
હા હા, આઝાદભાઈ, થા ભલ્યું તમે એની બનાવટ જુઓ.
હા, આ મકાન દોસ્તો ખાલી પડ્યું છે, અત્યારે અહીંયા રહેતા નથી, પરંતુ હા હા
અમાર માલધારી હોય ને આઝાદભાઈ, તો દેશ વિદેશમાં, મતલબ અહીંયા અમારા ઘર નથી કહેવાય, સંપત હોય તો દેશ ભલા, નહીં તો ભલા પરદેશ.
હમ હમ એક મિનિટ, આ પાણીનો ટાંકો.
એટલે આમાં હા
વાહ ભાઈ વાહ. અને આગળ
હા
આની થાંભલીઓ જુઓ દોસ્તો.
હા, હા, જો આઝાદભાઈ, જૂના જમાનાની. હવે અત્યારે જાડીઓ આવે છે, પહેલા જે મજબૂત હોય, પતલી હોય પણ મજબૂત હોય.
હા
આ રસોડું છે,
હા, જોયું?
હમ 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 આપણે અત્યારે રહેણાંકવાળા મકાન પણ દેખાડીશું દોસ્તો તમને.
આ વાંસ છે આઝાદભાઈ, હો, આ વાંસ છે.
હા, વાંસ.
આપણે શું કે આને પેઢિયા, આને શું કે?
વરણ.
હા
તમે છે ને કામ કરો, તમે તમારી ભાષામાં વાત કરો બીજલભાઈ, તમે બે, તમે નારાયણભાઈ.
હા હા,
આ રસોડું છે. અહીંયા ચૂલો,
ગુજરાત સ્પષ્ટ ગુજરાતી નહીં.
રાંધણિયું,
રાંધણી, રાંધણી અંદર બધું
રાંધણિયું. ઓ રાંધણીઓ.
હા,
અહીંયા ચૂલો.
એક જ મિનિટ.
હા
હા, તમે જુઓ દોસ્તો, અહીંયા દેશી ચૂલો.
હા, અને અહીંયા આપણે સમલે મેલતા ને,
હમ
હમ હમ વાંધો નહીં, વાંધો નહીં, તો આવી જાય, લાઇટની જરૂર નહીં તમ તાર મોટા ભાઈ.
સમલે. હા હમ
અહીંયા એ બધું રાખવાનું, મસાલાને.
હા.
સમલે એટલે આઝાદભાઈ, સમલે એટલે તમે કહીશો સમલે એટલે હું અહીંયા દીવા
હમ
આ પાણી,
રાખતા, એને અમે સમલી કહીએ.
અચ્છા,
અહીંયા પાણી રાખવા માટે પાણી.
હા હા, અમે કહીએ કે પાણી હા,
પાણીયારું. હમ
આ ભરાય.
આ ભેરાઈ.
હમ હમ હમ
આના આ કબાટ છે.
અને જો આ હવે આ હા જૂના જમાનાના.
હા દોસ્તો, વર્ષો જૂનું કહેવાય ને કે જૂનું પડેલું મકાન છે.
આઝાદભાઈ, જ્યાં સુધી અમને ખબર છે ને તો આ હવે પ્રિન્ટર આ નથી આવતા.
હા હા હા
પેલા એ લોકો ઘરે ઘરે આવીને આવી રીતે આમાં કંઈક રાખી અને સ્પ્રે મારતા ને તો આવી રીતે ડિઝાઇન ઉઠી જતી.
હા, અને ડિઝાઇન બની જતી.
આ આ લગભગ આ મને સાંભળે ત્યાં સુધી હવે આવતા નથી.
હા, અહીંયા ચક્કર છે ને અહીંયા ગણપતિ છે, ચોક્કસ હું કહી શકું.
હાવ નાનો હતો. હા ના, આ
અરે એમ સ્વસ્તિક છે, પણ આ આ ચક આ ચક્કર છે એમ કહું છું.
હા હા હા, એની વચ્ચે બરાબર છે.
આ મોર છે, આ ઘોડો છે,
હમ હમ થોડું આ પ્રિન્ટિંગ
હા, નીચે ભગવાન રામ છે.
આ શંકર ભગવાન મહાદેવ.
અત્યારે લુપ્ત થઈ ગયું છે આઝાદભાઈ.
હા હા, રામ છે, રામ રામ, હાથમાં ધનુષ છે.
હા હો હો, ધનુષ્ય, હા રામ છે.
હા, અને આખે આખું હું તમને દેખાડું દોસ્તો, તમે જોઈ શકો. અરે વાહ, અહીંયા તો મોટું કંઈક ઘડા જેવું પડ્યું છે.
આ છે મણ છે, મણ મણ.
શું છે
આની અંદર અનાજ રાખતા પેલા ડોહા.
આઝાદભાઈ,
આની અંદર? અનાજ રાખતા.
આઝાદભાઈ, આ તો આ તો ઘણું જૂનું છે
મણ છે મણ. આ ધરતીકંપ પેલાનું છે.
અરે વાહ, ધરતીકંપ પહેલાનું.
હા, ભૂકંપ આવ્યો ને એના પહેલા.
દોસ્તો તમે જોઈ રહ્યા છો આ બધા દ્રશ્યો.
આઝાદભાઈ. આ આ જ્યાં સુધી મને ખબર છે ને આ પચાસ સાઠ વર્ષ પહેલાનું આ ઠામ.
આ પેલા ડોહા પગરખા પહેરતા,
હા
ઓહો હો હો, આ પહેલાનું <laughs> જૂનું મોજડી તમે જોઈ શકો છો.
હા, આ આ લગભગ આ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાનું આ પહેરવે છે.
પગરખા પહેરતા.
હમ
હવે જૂતા બધા ઓછે કે આપણી પાસે કે અત્યારે
આખી જોડ
<laughs> આનો વજન કેટલો હોય ભાઈ, કોકને નાખ્યું હોય માથામાં
અપડેટ થઈ ગયા છે.
દોઢ કિલો જેવું વજન આવે.
કે મોઢા ઉપર દાંત ઘેરી નાખે ને ભાઈ.
હા હા હા, એવી રીતે આ પણ.
હા, અરે વાહ.
હા
અહીંયા કોઈ રહેતું નથી ને એટલે
હમ હમ કોઠીબડાના વેલા, એની ઉપર કોઠીબડા આવી ગયા છે.
હા, કોઠીમડાની કઢી ખાવ ને આઝાદભાઈ, હા કોઠીમડાની કઢી તમે ખાવ ને તો તમને એમ થાય કે આવું ટેસ્ટ મેં ક્યારેય જોયું નથી.
જો બીજલભાઈ દેખાડો તો, દેખાડો તો કોઠીબડા ઊંચા કરો. હમ શું વાત છે.
હા હા, બાજુનું મકાન આપણે બતાવી દઈએ.
એક મિનિટ, અહીંયા આ રહેણાંક છે અહીંયા
હા
આ હાલ કહેવાય.
હા,
અહીંયા બધા બેસે ખાટલા ડાળે.
હમ
અહીંયા હા હા, અહીંયા બધા ખાટલા ઢાળીને અહીં બેહે આ જગ્યામાં.
બાજુનું આપણે દ્રશ્ય બતાવી. હા ભાઈ, હા જો આઝાદભાઈ, હા જોયું એ આ હા જૂની જમાનાની બારી છે, પણ એને જુઓ હવે લોક કઈ જોયું તમે?
હમ અરે વાહ, આ બારી જૂની લોક. હા
હા જોયું, દેશી લોક.
હા, અને આ કોતરણી તમે જુઓ, ડિઝાઇન તમે જુઓ.
હા હા, એ ઘણું જૂનું છે.
આની અંદર પાછળ આવી રીતે
હમ હમ
હા હા હા, બાજુનું મકાન આપણે બતાવી દી.
બે બે ખાના.
હા
અહીંયા કોઈક બેન દીકરી હશે કોઈક લાજવાળું એટલે.
હા હા, આપણે આગળ પેલું દોસ્તો હવે પેલું નાનકડી નાનકડી બચ્ચા છે બકરીના અને બકરીઓ છે, બરાબર.
હા બાજુ. હા
ઘેટા બકરા અમે તમને દેખાડીએ. એટલે આ તો એક જૂનું પડેલું મકાન હતું, એની અંદર આપણને કંઈક વિશેષ આપણને જાણવા જોવા મળી ગયું.
અહીંયા ગામની ડેરી છે.
હમ હમ હમ
હાલો, હવે તો એમાં આપણે
આપણે પેલું આજે બકરીઓ બોલે ને ત્યાં જઈએ.
હા
આ ગામની ડેરી નથી.
ના ના એ દે તો બસ એવું ઠીક છે બલકે.
ડેરી, વાંધો નહીં, હાલો.
માલધારી
હા,
આ ગામની ડેરી છે.
રામ રામ. જો આઝાદભાઈ, અમારી પતલી પતલી.
આ જો આ આ તમે જુઓ તો બીજલભાઈ, કૂતરાઓને નાખવા માટે કેવું
સાદી છે કૂતરાને.
હા હા, કેમ કે ભાવના એવી હોય ને ગામડામાં જે હજી પૂર્ણ જળવાઈ રહ્યું છે લોકોની ધાર્મિકતા અને જે વાસ્તવિકતા હોય, જે સજ્જનતા, એ અહીંયા ગામડામાંથી આઝાદભાઈ એ સચવાયેલું.
મસ્ત બનાવેલું છે ભાઈ. હમ બીજલભાઈ બીજલભાઈ કોઠીમીડું અહીંયા મૂક્યું, પણ હું ખાઈ જઈશ આને. હમ મસ્ત હે. અરે વાહ,
આ બધી
આમ જુઓ દોસ્તો, આહા કેવા રૂપાળા પણ. હા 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 વાહ.
આઝાદભાઈ, જોયું તમે અમારી પરંપરા?
હમ
જો એ આ જો વાંકા ચૂકા લાકડા છે, આ જૂના જે જૂનું છે ને એટલે એની આ આ નિશાની અત્યારે સીધા આવે. આ વાંકા ચૂકા છે કે આ પહેલું બધું બાંધ.
જો આ બારી આપણે ત્યાં જોઈને.
હા હા, એ જૂના જમાનાનું.
હમ
જો એ
આની અંદર પડે બધા સામાન.
આઝાદભાઈ, જો આ આ આ પિત્તળનું છે, જોયું તમે?
હમ હમ
આ ખેંચવા માટે
આ પિત્તળનું છે, આ જૂનું છે, એનું પ્રમાણ આ જો પિત્તળનું છે, સમજ્યા?
અરે વાહ.
દરવાજો ખેંચવા માટે.
હમ ખેંચવા માટે.
હા, અને જો આવું તમને સાહેબ જોવા મળશે નહીં.
અરે વાહ.
આઝાદભાઈ જોયું?
હમ
આ પહેલાની જાળી આવે.
હજી તો એ તમને આખું તાડું જૂના જમાનાનું કંઈક જોઈ જાય ને તો એ અજબ ગજબ લાગે.
હમ
કબાટ છે.
હા
અરે વાહ. અરે આ તો આમ જો ખાના બધા.
હમ
આઝાદભાઈ, આ આની આ બાજુ તમને એક ખાસ વસ્તુ બતાવો આઝાદભાઈ.
હમ હમ હા
આ ખાટલો છે એ તો બધે હોય, પણ આ જે એ આ જે આ છે ને, આ શું છે તમને ખબર?
હમ હમ હમ
ડિઝાઇન ડિઝાઇન કરવામાં આવે.
દોરી એટલે પણ આ ઊનનું હોય છે ઘેટા બકરાના.
આ ડિઝાઇન છે એ મોટી વાત નથી. આ આ આ ઊનનું નથી, આ બકરાના જે વાળ હોય આઝાદભાઈ, એની મહા મહેનતે એને અમે
હમ
ઢેરો વારે ઢેરો વારે
હાથેથી, હા એ એને હાથેથી બિલકુલ જેમ આપણે ગાંધી બાપુનું તમે કેમ હાથેથી વળીને એ લોકો પહેરતા, આઝાદભાઈ આ આ હાથનું છે, સમજ્યા તમે?
હમ હમ હા હા
આ બહુ મહા મહેનત હોય ને ત્યારે એને દોરી બને,
હા હા હા
આવી રીતના ઢેરો બનાવે.
હા
પેલી સિંગલ બને.
આ પ્લાસ્ટિકનો
હા આ રહ્યો જો,
આ તો
પ્લાસ્ટિકનો
આ પ્લાસ્ટિકનો છે.
પ્લાસ્ટિકનો છે. હા આઝાદભાઈ, પછી એને બે વર્ષ ત્રણ ગણું એને કાતી કાતી અને મોટું કરે, સમજ્યા તમે?
હા હમ હમ હમ
અને પછી ભરે. અને આમાં તમે અત્યારે તમે બે તમને લાગે હા હા ખૂચે.
હા હા ખૂચે ખૂચે.
એટલે આ અમારે આ એક ઓરિજિનલ અમારી જૂની આ ઓળખ છે.
વાહ વાહ.
અમે અમારી ભાષામાં કે આ ખાટલો છે, હા, જાટનો ખાટલો, જાટનો.
હમ અને લક હા હા
જાટનો તમે સમજો નહીં, જાટ કહી તો તમે બીજું કઈક સમજો.
હા અને અમારે તમે જોઈ શકો છો લક્ષ્મીબેન જે છે એ પણ તૈયાર થઈને આવી ગયા છે, નાનકડા નાનકડા દીકરી બા. સરસ. ચલો લક્ષ્મીબેનને આપણે દેખાડીએ વિડીયો. આ કેમ રાડ્યો? લક્ષ્મીબેન આને લઈ લો, તેડો એને. અરે વાહ વાહ, જો એમની પાસે આવ્યું તો શાંત થઈ ગયું. હે કાયાના કુડા રે ભરોસા દેહુના જૂઠા રે દિલાસા મારી મના રે બોલે રે ગોઢને કાંગે રે. એક છુપાઈ ગયું, એક છુપાઈ ગયું.
એક બચ્ચું ત્યાં હંતાઈ ગયું.
લાવો લાવો લાવો, એને છુપાઈ ગયું, બીવે છે.
એ ભડકે જ આપણાથી, એ ભડકે
હા હા, જો રાયડું નાખે છે. હે બચ્ચા, આ તો છુપાઈ ગયું, જો અંદર બેઠું. કઈ વાંધો નહીં. લક્ષ્મીબેન, એનું નામ રાખ્યું છે કઈ આનું?
કેમ
આનું આ બચ્ચાનું નામ રાખ્યું છે?
હજી તો નનકા હે.
એનું નામ રોહિણી.
હે
શું છે?
રોહિણી.
રોહિણી. હે, શું નામ છે આનું?
રોહિણી,
આ બચ્ચાનું નામ શું છે?
રોહિણી.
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 નામ પાડવામાં
હા હા.
આનું નામ શું છે? કેજી ને આ આ આને શું કહેવાય?
એ હમણાં આવે, નામ નહીં પાડ્યું. લાપડો લાંબા કાન
ના ના, આ આ લાપડો, આ કાન એના આ લાપડાથી ઓળખાય. અને આને શું કહેવાય?
હમ
એને આને કહેવાય ઓલું
આ આઝાદભાઈ, આ લારિયા છે.
લારિયા.
હમ
લારિયા એટલે એ કુદરતી શોભા. જો આ ભગવાને આઝાદભાઈ જોયું, આને કેટલી શોભા આપી છે.
હમ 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 વાહ.
જો તમે ચાર કાન હોય એવું નથી લાગતું?
હા હા.
આ આ લારિયા છે.
હમ હમ હમ
એને અમે લારિયા કહીએ. હવે આઝાદભાઈ જુઓ, ભગવાને એને આપી છે, આને કેમ નથી આપ્યું?
હે
આ રૂપારું ના કહેવાય, આ રૂપારું કહેવાય.
ના ના, આવું રૂપારે કે પણ ભગવાને આને કેમ કમી રાખી હશે? હે
એટલે કોક ને હોય કોક ને ના હોય એવું હોય.
આઝાદભાઈ, આ લાપડી બકરી, આ લાપડીને કેવું કહેવાય?
હા.
વેલડી, સમજ્યા?
વેલડી.
હમ
વેલડી બકરી. અને આ લાપડી બકરી કાનથી એના એ પહેચાન છે એની. અને આ ભૂયડું રહ્યું એ લાપડું હે જો, અને એ એ ઓલું છે કીડિયા કાનો કેવો કહેવાય?
હમ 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 હમ
આ કીડિયા કાના છે ને કાન ઓય.
ચીડિયાખાનો બીજો આવે, બુટિયો આવે.
સરસ. વાંધો નહીં બીજલભાઈ, આપણે આગળ વધીશું.
હા,
સરસ મજાના બધા તમે દ્રશ્ય જોઈ રહ્યા છો. અમારા લક્ષ્મીબેન તો પણ બહુ ઉત્સાહી હો. સરસ સરસ. કયા ધોરણમાં ભણો છો?
પાંચમા ધોરણમાં.
હે, પાંચમા ધોરણમાં.
પાંચમા ધોરણમાં.
સરસ. ચલો ચલો,
આ અમારા ગામના
એક એક જ મિનિટ. હા, તમે જુઓ દોસ્તો, આ બધી પતલી પતલી ગલીઓ.
પતલી પતલી ગલી. હા, રામ રામ. હાલ પછી આજે ભાઈ
હા હા હા,
માતાના મંદિર મંદિર
હે માતાજી.
મંદિર લઈ લઈ, મંદિર હમણાં લઈ લઈ, ચલો હમણાં લઈ લે, હમણાં લઈ લઈ.
હા
દોસ્તો, વિડીયો ઘણો લાંબો થઈ ચૂક્યો છે અને છતાં એક આ મકાન તમે જુઓ, દેખાડું તમને.
હા
આના પછી તમને આ આખું બાજુનું મકાન દેખાડીશ, મારા મિત્રનું છે. અત્યારે આ આખે આખું તમે જુઓ. વાહ, હે
આ લખેલ છે હિન્દીમાં, પત્રિકા બધા પણ સન બે હજાર બે આમાં લખેલ છે.
હોય બે હજાર બે નું એ ટાઈમ પ્લાસ્ટર કરેલું છે. આ ઓલા જે એ ટાઈપનું છે તોરણ બોરણ અમારી ભાતના જૂના જમાનાના લોક લાગ્યું છે.
હમણાં આપણે આ બાજુનું વ્યવસ્થિત દેખાડ, આપણે લક્ષ્મીબેનનું મકાન દેખાડીશ દોસ્તો, તમને ખુશ થઈ જશો.
હા.
વાહ ભાઈ વાહ. બાય બાય કહી દો, બાય બાય, બાય બાય કહી દો. હમ.